હવે અહીંયા ભવન આય હવે તો તને મારે રાત ફોન કરીને કહેવાનું કે હવે તું આવેલા અહીંયા. હવે આય ફટાફટ, તૈયાર થઈને જજો, ઘરે નહીં જવા દે હવે.
જય હો. હા, દેવકી દુનિયા આવો.
કેવી હાડ મારી સમાજ ભોગવે સારી, કેવી હાડ મારી.
ભલે ને અડધી કલાક કલાક રહીને આવો અહીંયા, બાર વાગ્યા લગી હે કાર્યક્રમ.
ખુરશીઓ કાઢો ભાઈ, મિત્રો આવે છે, ખુરશીઓ કાઢો, ખુરશી બધી બેહો.
આજના જે લોકો ઉપસ્થિત રહેલ છે, ખાસ કરીને વંથલી, મેંદરડા, કેશોદ, આજુબાજુના ગામમાંથી જે તમામ મિત્રો ચંદુભાઈના શુભેચ્છા આ તકે હાર્દિક સ્વાગત કરવામાં આવે.
જુનાગઢ મહાનગરના પ્રમુખ ગૌરવભાઈ પણ પધાર્યા છે, ગૌરવભાઈનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. અને આપણા જિલ્લા ભાજપ પ્રમુખ ભાઈ શ્રી ચંદુભાઈ આવી ગયા છે. હવે આપણે કાર્ય જે લોકો ને વિશેષ કંઈ સન્માન કરવાનું હોય તો મને નામ લખાવી જાય ભાઈ, પછી ના કહે કે મારે આવું કરવાનું હતું.
તો આજે ગૌરવભાઈ જે લોકો આવેલા છે ને એ ચંદુભાઈના બાળપણના મિત્રો છે. આમાંથી પચાસ ટકા વ્યક્તિઓ એમના બાળપણના મિત્રો છે અને હવે વર્ષોથી સંગઠન સાથે જોડાયેલ છે અને સંગઠનનું કામ કરેલ છે. એટલે ચંદુભાઈનો પરિચય આપણે આપીએ તો મૂળ ખોરાસા ગામ, ખોરાસા ગીર, અને જેઠા બાપા બધા લગભગ ઓળખતા જ હશે, કોન્ટ્રાક્ટર.
એ થઈ જાય હમણાં. ટેબલમાં આગળ હાલે. તો પાતર ક્યાં? કેટલા? મારી ગાડીની.
આમ તો તમે બધા કાર્યકર્તાઓને ઓળખો જ છો મોટા ભાગનાને. પછી હું હોઉં કે ચંદુભાઈ હોય કે મુકેશભાઈ હોય કે દિનેશભાઈ પાતર હોય કે જેડીભાઈ હોય, આ બધા અમે મૂળ અમારી બધાની માતૃ સંસ્થા છે ને એ દલિત યુવા વિકાસ સંગઠન. ઓગણીસો પંચાણુંમાં ઓગણીસો પંચાણુંમાં અમે સંસ્થા બનાવી. એ સંસ્થામાંથી નીકળેલા કાર્યકર્તાઓ ધારાસભ્યો થયા, જિલ્લા ભાજપના પ્રમુખો બન્યા, જિલ્લા કોંગ્રેસના પ્રમુખો બન્યા. આ એક દલિત સંસ્થા આપણી દલિત યુવા વિકાસ સંગઠન, અમૃતભાઈ જાદવે જે આપણી સંસ્થા બનાવી હતી, એ સંસ્થામાંથી નીકળીને ઓગણીસો પંચાણુંથી અમે ભેગા કામ કરીએ છીએ. જે લોકો જે રાજકીય પાર્ટીમાં બેઠા હોય એ એની જગ્યાએ બરોબર છે, પણ જ્યારે સમાજની વાત આવે, સમાજનું કામ કરવાની વાત આવે કે સમાજના પ્રશ્નની વાત આવે, ત્યારે અમે બધા સાથે હોઈએ. આ અમારો વર્ષોનો અનુભવ છે. આજે અમને આનંદ વિશેષ એટલા માટે છે કે અમારી વચ્ચેનો એક માણસને આ દેશની સૌથી મોટી રાષ્ટ્રીય પાર્ટી છે, એ પાર્ટીએ એની અંદર પડેલી શક્તિને ઓળખી એનામાં કામ કરવાની જે જે એની રીત છે, જે એની કામ કરવાની પદ્ધતિ છે એને ઓળખી અને એ પાર્ટીએ એની કદર કરી અને એને અવળા મોટા જિલ્લાના પ્રમુખ બનાવ્યા. બહુ એક દલિતના પરિવારમાં જન્મ લેવો, એક દલિત પરિવાર, બહુ સમજજો મારી વાતને, એક દલિત પરિવારમાં જન્મ લેવો અને આ જગ્યા સુધી પહોંચવું એ બહુ કઠિન વસ્તુ છે. કારણ કે જ્યારે જિલ્લા મથકનું સ્ટેજ આવે ને મિત્રો, ત્યાં હજારો તમારા સ્પર્ધકો હોય. આખા જિલ્લામાં બે મહિના સુધી ગૌરવભાઈ વાતો થતી કે કોણ બનશે, કે ઓલો બનશે ને ઓલો બનશે ને ઓલો બનશે ને. મેં એક બી માણા પાસે ચંદુભાઈ નામ નહોતું સાંભળ્યું. હું પાર્ટીને ધન્યવાદ આપીશ. જો હું ભાજપનો કાર્યકર્તા નથી, તમે બધા મને ઓળખો છો વ્યવસ્થિત. મેં મારી લાઈફમાં ભાજપને વોટ નથી આપ્યો, આ હું જાહેરમાં કહું છું, ભાજપના પ્રમુખ બેઠાને કહું છું, પણ હું ભાજપને અભિનંદન આપીશ કે એક દલિતના દીકરાને જિલ્લાનો પ્રમુખ બનાવ્યો અને એક દલિત સમાજના પ્રમુખ તરીકે, આ જિલ્લાના સમાજના પ્રમુખ તરીકે મારી નૈતિક ફરજ છે કે મારે ભાજપને અભિનંદન આપવા પડે. એટલે આપણી વચ્ચેથી જ્યારે કોઈ માણસ ત્યાં સુધી પહોંચે ત્યારે જે આપણને આનંદ અને ગૌરવની લાગણી થાય, એવી લાગણી આજે આ મારી સામે બેઠેલા બધા કાર્યકર્તાઓને છે. કેમ કે આપણે બધાએ ક્યાંક ને ક્યાંક સાથે કામ કર્યું છે, ક્યાંક ને ક્યાંક નહીં સંગઠનમાં જ સાથે કામ કર્યું છે, સમાજનું કામ કર્યું છે. પછી રેલી હોય, ધરણા હોય, આંદોલન હોય, આપણે હજારો આંદોલનો કર્યા છે, હજારો રેલીઓ કરી છે. અને એ બધી રેલીઓમાં, આંદોલનોમાં ચંદુભાઈએ અમને ખભે ખભા મિલાવીને મદદ કરી છે.
અને ક્યાંય અમારી ભૂલ થતી હોય તો અમને એણે કીધું હોય જ છે. પાર્ટીમાં અમારા વિશે કંઈ ખરાબ ગેરસમજ ઊભી થઈ હોય તો એ એમને જાણ કરે કે ભાઈ તમે આમાં જરાક આ તમારું સ્ટેપ સુધાર લ્યો, આને લીધે આવો મેસેજ ખરાબ જાય છે. એટલે આપણા કાર્યકર્તા તરીકે આજે જ્યારે આપણે ચંદુભાઈનું નો જન્મદિવસ ઉજવવા જઈ રહ્યા છીએ, આમ તો અમને આ વિચાર હતો નહીં, પરમ દિવસે જ વિચાર આવ્યો. પરમ દિવસે અમે, હું ને ચંદુભાઈ, આપણા એક સરપંચ છે ખંભાળિયાના વિસાવદરના, ત્યાં જતા હતા તો એને વાતમાંથી વાત નીકળી તો એણે કીધું કે પરમ દિવસ મારો જન્મદિવસ છે. તો અમે બધા મિત્રોએ નક્કી કર્યું. તો સાગરનો મને ફોન આવ્યો, સાગર કે કાકાનું આપણે ચંદુભાઈનો જન્મદિવસ ભવનમાં ઉજવવો છે અને વ્યવસ્થિત પ્લાનથી ઉજવવો છે, આપણા કર્મચારી મિત્રો હાજર હોય, આપણા આગેવાનો હાજર હોય, અને પાર્ટીએ જો એને એટલું સન્માન આપ્યું છે તો આપણે સમાજ તરફથી પણ એને સન્માન આપીએ. અને મેં એની વાતને વધાવી લીધી જિલ્લાના પ્રમુખ તરીકે, ભાઈ તું કર, અમે તારી સાથે છીએ. એટલે આજે જે કાર્યક્રમ થયો છે એ સાગરે કર્યો છે અને અમારો વિચાર હતો, અમે એને વધાવ્યો છે કે ભાઈ કંઈ વાંધો નહીં, એ કર, એ કરવા જેવું છે. એટલે આજે આપણી વચ્ચે ચંદુભાઈ આવ્યા છે. ચંદુભાઈ નકરે આપણા દરેક કાર્યક્રમમાં હોય જ છે, એવું નથી કે અહીંયા છે, આજે પ્રમુખ બન્યા અને આવ્યા, પણ આજે એનો જન્મદિવસ છે તો એમના જન્મદિવસે એના મિત્ર તરીકે, એના ગોઠિયા ભાઈબંધ તરીકે હું એને શુભકામનાઓ આપું કે જીવનમાં પ્રગતિ કરે, હજી વિશેષ પ્રગતિ કરે. અને એ જિલ્લાના પ્રમુખ બન્યા છે, કાલ સવારે પાંચ વર્ષ, પંદર વર્ષ કે દસ વર્ષ પછી પ્રદેશના પ્રમુખ બને તો અમને આનંદ થશે કે આપણી વચ્ચેનો એક માણસ ત્યાં સુધી પહોંચ્યો છે. એટલે આજના આજના દિવસે હે સીએમ, મેં તો એને સીએમ તો તેથી જ કહી દીધું હતું. અમે બે મહિના પહેલા બે મળ્યા, એક આપણી મિટિંગ હતી માળિયા તાલુકાની આંબલગઢ ગામે.
બધાને જાણીને આનંદ થશે. હમણાં પ્રદેશની સૌપ્રથમ પ્રમુખો પ્રભારીઓ સાથેની એક બેઠક પરિચય છે, તો આખા ગુજરાતમાંથી તમારા સમાજમાંથી જો કોઈ નેતૃત્વ કરતું હોય ને તો આ એક જ વ્યક્તિ છે. પ્રદેશે એમની ખાસ નોંધ લીધી કે આખા ગુજરાતમાંથી આ સમાજમાંથી આવનાર વ્યક્તિ કોણ, તો માત્ર ને માત્ર આખા ગુજરાતમાં તમારા સમાજનું નેતૃત્વ કરનાર આ છે. નામ જ સીએમ છે. ચીફ મિનિસ્ટર કરતા કોમન મેન હું શબ્દ વધુ વાપરવો પસંદ કરીશ કે એકદમ નિખાલસ કોઈ પણ કાર્યકર્તા હોય. વિધાનસભાની ચૂંટણી બે હજાર ને બાવીસ, હમણાં હું માંગરોળ માળિયા વિધાનસભાનો પ્રભારી હતો.
અહીંયા લગભગ પ્રદીપથી લઈ ને ઠેઠ સુધી લગ્નના બધાને અરે આમ નાનપણનો છડી પહેરીને ફેર ફરતા નાતો છે. અને આ ગલી, આ ભવન, અને અહીંયા જ હું મોટો થયો છું. અહીંયા મારી માતા ને બહેનો બધી બેઠી છે અને બધા જ નાનપણના ગોઠીઓ સાથે આજે મારો જન્મદિવસ હોય મને જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા છ તારીખે મારી ગૌરવભાઈ આપણી નિમણૂક થઈ ત્યારથી લઈને અત્યાર સુધી એકેય દી એવો નહીં ગયો હોય કે ક્યાંક ને ક્યાંક સન્માન નહીં હોય. સવારમાં હોય, બપોરે હોય, પછી પાછું રાતે પણ હોય. સતત સન્માનોની વચ્ચે રહેતા હોય, આપણે પાર્ટીના કાર્યક્રમો રહેતા હોય, પણ જ્યારે આપણે આપણા ઘરે જતા હોય ત્યારે કંઈક ખુશી અનેરી હોય. મારો જન્મદિવસ હતો, તમે બધા જ લગભગ હું જોઉં છું મેંદરડાથી છે અને માળિયાથી છે અને વંથલીથી છે અને કેશોદથી છે અને ઘણા વિસાવદરથી છે, આમ ઘણા બધું જોઉં છું. બધા તાલુકામાંથી પણ મુખ્ય આગેવાનો આવ્યા છે. સાડા ત્રણ થયા હતા. વાહ મુકેશ, સાડા ત્રણ વાગે જો મુકેશ ચૌહાણ મારા દરવાજામાં પાટું મારી શકતો હોય, હું તમને બધાને પરવાનગી આપું છું, તમે પણ સાડા ત્રણ વાગે પાટું મારજો. જો ન ઉભો રહો ને તેથી મને કહેજો, ગમે એ કામ હોય, ગમે ત્યારે ગમે એ કામ હોય, ગમે તેવું હોય, અને એક પણ નયો પૈસો નહીં હો, એક પણ નયો પૈસો નહીં. કોઈ વ્યક્તિ જાહેરમાં એમ કહી દે એકત્રીસ વર્ષના જાહેર જીવનમાં કે ક્યારે ચંદુ મકવાણે ગાંધીનગર ગયો ને એની ગાડીમાં ડીઝલ નાખ્યું, એક છા પીધી, ત્યારે હું મારું જાતને આત્મવિલોકન કરી લઉં. કોઈ વ્યક્તિ એમ કહી દે ક્યારે કોઈનું નાનું એવું કામ હોય કે મોટું કામ હોય, એને મેં સાથે લઈ ગયો છે, રોટલા ખવડાવ્યા છે. અને વિપુલભાઈ ક્યારેક પણ સમાજનો હોય કે અન્ય સમાજનો હોય, ગમે એ વ્યક્તિ હોય, કામ માટે અડધી રાતે પણ ઉભા રહ્યા છે. અને મેં જેમ કીધું ને મુકેશભાઈ સાડા ત્રણ વાગે દરવાજો ખોલે ને એમ અમારો જેટી ખોલી શકે, વિજય ખોલી શકે ને પ્રવીણ ખોલી શકે. હું તમારો છું, હું તમારો છું, તમારા માટે છું, તમારું પ્રતિનિધિત્વ કરું છું. લઈ ગયા છે કે અમે પેલા ભારતીય છે ને પછી ભારતીય છે. મારી ઈચ્છા છે બે હાથ ઊંચા કરી મુઠ્ઠી વાળી અને આપણે ભારત માતાની જય બોલશું. બોલો ભારત માતાની જય, ભારત માતાની જય. ધન્યવાદ.
बार बार दिल गाए, बार बार दिन ये आए, बार बार दिल हजारों साल ये मेरी है आरज़ू। Happy birthday to you, happy happy birthday to sweetheart, happy birthday to you. Bar bar.
ઉભા રહીજો એક જ મિનિટ. હા હાલો, લ્યો ચંદુભાઈ.
ધ્રુવેશનગર ને ડ્રીમલેન્ડ થી પરેશભાઈ દાફડા, હેમંતભાઈ વેગડા, રમેશભાઈ માકડિયા એની ટીમ સાથે આવેલ છે.
ઝાઝા ટાઈમે ભેગા થયા છે. હા, થઈ જાય થઈ જાય. આપણા જૂના મિત્રોને બધાનું. હા, પાકું. હાલો, હા, એક ફોટો સેશન થઈ ગયું. હા, હવે ચંદુભાઈ આવી જાવ. હવે ચંદુભાઈ આવી જાવ. પછી મગરાભાઈ, અનિલભાઈ, અનિલભાઈ અલાભાઈ, વિનયભાઈ, વિનયભાઈ સોલંકી ભાઈ આ સોસાયટીના પ્રમુખ છે, ભોજાભાઈ સોલંકી, મગનભાઈ સોલંકી.
હાલો રેડી, હાલો તો.
ચાલો, બધી જ બહેનોનો ખૂબ ખૂબ આભાર.
માસા.
આનો ફોટો પાડ ભાઈ ઢીંગલીનો.
ઉભા રહેજો, ઉભા રહેજો.
કાનો છે.
આશીષ.
ઓ, અમાર જગદીશભાઈ કા ખુરચી ભાઈ કી કરે છે એ. પરમારને ફોન કરું ને? હા, કરો.